ઝાલોદ તાલુકાના લીંબડીનગરમાં કોંગ્રેસ દ્વારા સંગઠન સર્જન અભિયાન અંતર્ગત ખાસ કારોબારી સભાનું આયોજન કરાયું. આ તારીખ 3/5/2025 શનિવારના રોજ સાંજે 6:30 ઝાલોદ તાલુકાના લીંબડી ખાતે ઝાલોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ મુકેશ ડાંગીની અધ્યક્ષતામાં સંગઠન સર્જન અભિયાન અંતર્ગત કારોબારી સભા યોજાઈ હતી અને દાહોદ જિલ્લા સંગઠનમાં કેટલાક ફેરફારો કરવા કે નહીં તે બાબતે જિલ્લા પંચાયત સીટ વાઇઝ તમામ આગેવાન કાર્યકર્તાઓના અભિપ્રાય એઆઈસીસીથી નિમણૂક થયેલા દાહોદ જિલ્લા પ્રભારી અર્જુનભાઈ બામણિયા અને જીપીસીસીથી નિમણૂક થયેલા પ્રભારી કાંતિભાઈ ખરાડી, ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ, શંકરભાઈ ઠાકોર, અબ્દુલભાઈ ગફાર સહિતના પ્રભારીઓ દ્વારા લેવામાં આવ્યો હતો. જે અંતર્ગત તમામ કાર્યકર્તાઓએ પોતપોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો હતો અને સંગઠનને મજબૂત બનાવવા માટે અનેક સૂચનો સાથે ઝાલોદ પ્રમુખ મુકેશ ડાંગીએ શબ્દોથી સૌનું સ્વાગત કર્યું હતું. જિલ્લા પ્રમુખ હર્ષદ નીનામાએ કાર્યક્રમની રૂપરેખા જણાવી હતી અને કહી શકાય કે ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી દ્વારા જે કઈ સંગઠન બાબતે પ્રતિક્રિયા જણાવી હતી. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લાના તમામ સિનિયર આગેવાનો તથા ભારે સંખ્યામાં ઝાલોદ તાલુકાના કોંગ્રેસ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.